અમદાવાદ શહેરનો નારોલ પોલીસ સ્ટેશન વિસ્તાર છે અને આ જે રિક્ષાઓની કતાર તમે જોઈ રહ્યા છો તે રિક્ષા ચાલકો નારોલ પોલીસ સ્ટેશન રજિસ્ટ્રેશન માટે આવે છે. રિક્ષાઓ પર ચોક્કસ કોડ વર્ક કે નંબરિંગ સાથેના જે સ્ટીકર લગાવવામાં આવે છે, પણ એ સ્ટીકરો ઘટી જવાના કારણે, પતી જવાના કારણે શું સમસ્યાઓ રિક્ષા ચાલકો સામે આવી છે એ જુઓ તમે સાંભળો. અમદાવાદ નારોલ પોલીસ સ્ટેશન છે અને જે રિક્ષાઓને સ્ટીકરો લગાવવાની ઝુંબેશ ચાલી રહી છે દરેક વિસ્તારના પોલીસ સ્ટેશનમાં. હવે તમે જુઓ, આ લાઈન કેટલી લાંબી લાઈન છે કે આ નારોલ પોલીસ સ્ટેશન બહાર જે આ લાઈન લાગી છે અને રિક્ષા ડ્રાઈવરો બધા પોલીસ સ્ટેશને એકત્ર થયા છે અને આ લાઈન કેટલા દિવસથી લાગે છે અને કેમ સ્ટીકર લગાવવામાં નથી આવતા એ પૂછી લઈએ. ભાઈ, આપણે આ લાઈન આટલી બધી લાંબી કેમ લાગી છે રિક્ષાઓની?
અરે, સ્ટીકર માટે.
અચ્છા, તો સ્ટીકર લગાવતા નથી?
नहीं, स्टिकर का आजकल बोलते हैं।
नहीं, स्टिकर लगाने का पर्पस क्या है?
કોઈ સિસ્ટમ જ નથી અહીં.
રિક્ષામાં કોઈ લૂંટફાટ કરી જાય છે બહારના વ્યક્તિ, એના માટે સુરક્ષિત માટે આલ્યું છે કે કોઈ લૂંટફાટ ના કરી શકે.
તમે કેટલા દિવસથી આ સ્ટીકર લગાવવા?
4 દિવસથી અમે આવીએ છીએ.
અરે, પણ અઠવાડિયેથી ધક્કા કરાવે છે.
નથી આ લોકો.
કોઈ જવાબ કોઈ જવાબ જ નથી આપતા કોઈ.
હરેક જગ્યાએ લગ ગયા સ્ટીકર લાવો.
કોઈ પીઆઈ નહીં જવાબ, પોલીસ વાળો જવાબ નહીં.
ડ્રાઈવરો જોઈ શકો છો. હવે જે શહેરમાં બનતી ક્રાઇમની ઘટનાઓ, લૂંટફાટની, જે અપહરણ જે કરીને રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં પેસેન્જરોને બેસાડીને પછી લૂંટ કે અપહરણ કે બીજી જે બી કંઈક ક્રાઇમની ઘટનાઓ બને છે અને એના ભાગરૂપે રિક્ષાઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. પણ અહીંયા કંઈક મામલો અલગ છે, કારણ કે રિક્ષાવાળા તો આ જે ઝુંબેશ છે એનાથી સહમત છે અને સ્ટીકર લગાવવા પણ આવે છે. પણ એ સમસ્યા શું છે ને ક્યાં સમસ્યા શું, ભાઈ, શું સમસ્યા છે ને કેમ સ્ટીકર નથી મળી રહ્યા, પતી ગયા, શું?
અમારી સમસ્યા એક જ છે. છેલ્લા 4 દિવસથી અમે લોકો હેરાન થઈએ, બરોબર? અમે બબે ચાર ચાર કલાક બેસાડીને અમને એમ કહેશે કે અત્યારની કલાક આવો, કલાકની પછી કે 2 દાડાઓ, આજ પાછી એવું કહી કે 3 દિવસ, 2 દિવસ પછી આવો, બરોબર?
એટલે એનું કારણ શું?
સ્ટીકર કે આયા નથી, બરોબર? નારોલ ગામ, ઈસનપુર, વટવા, મણિનગરની અંદર બધી જગ્યાએ સ્ટીકરો લાગે છે. નારોલ ગામની અંદર સ્ટીકરો લગાવવામાં આવતા નથી અને અમારા બબે ચાર ચાર કલાક ધંધા બગાડીને અમારા ઘર ચલાવવાનું કેવી રીતે? હવે અમને એમ કહેવામાં આવે છે કે તમે નારોલ ગામની અંદર ગાડી ચલાવો, તો નારોલ ગામની અંદર બબે પાંચ પાંચ રૂપિયામાં ધંધો કરીને અમારું ઘર ચલાવીએ.
હવે આ જે રિક્ષા ડ્રાઈવરોની સમસ્યા એ છે કે પોલીસ કમિશનર કે ડીજીપી કે રાજ્ય સરકાર કે ગૃહ મંત્રાલય જે બી આદેશ કર્યો પોલીસને, અને એ આદેશને શિરોમાન્ય માની અને સવારથી રોજ સવારે વહેલા, આ તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો કે કેટલા લગભગ અડધો કિલોમીટરથી વધારે લાંબી લાઈન રિક્ષાઓની લાગી છે. આ કેટલી સવારે વહેલા આવ્યા હતા તમે લોકો? 6, 5 વાગે, બરોબર. લોકો 5-5 વાગ્યાના આવીને અહીંયા લાઈન લગાવે છે અને નારોલ પોલીસ પાસે સ્ટીકર નથી, તો પછી તમે આયોજન વગરના કામ કેમ કરો છો? હવે આ સ્ટીકર ના હોય ને આ લોકો ધંધો કોઈ પેસેન્જર લઈને બીજા વિસ્તારમાં જાય તો પછી શું થાય? તમારે પકડે છે? કેટલો દંડ કરે છે?
એ કે જમા કર લો, નકર લાવો 5000.
હે?
4 બજે બોલો ને, 4 બજે લાઈન સે લગે.
4 બજે લાઈન में લગ ગए.
એટલે હવે આ તમે બેકારી, બેરોજગારી વધી રહી છે, મોંઘવારી વધી રહી છે અને સરકારી કંઈ પણ યોજના લાવે એના માટે તો પબ્લિક તૈયાર જ છે, પણ પછી જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે એના માટે જવાબદાર કોઈ નહીં. અહીંયા પોલીસ સ્ટેશન આવો છો, શું જવાબ મળે છે તમને?
એ 2 દિવસ કે છે, પછી 2 દિવસ પછી આવો, 2 દિવસ પછી આવો.
એમ કરતા કરતા કેટલા દિવસ થઈ ગયા?
આજે અઠવાડિયું.
પીએ સાહેબ આવે તો પછી વાતો મળશે. પીએ સાહેબ આવે એ વાતો મળશે, આગળ કાંઈ સફળ નહીં મળે તને એમ કીધું છે.
તો હવે આ જે રિક્ષાઓને સ્ટીકર લાગ્યા નથી તો એમણે ધંધો કઈ રીતનો કરવો? હવે રિક્ષા લઈને ક્યાંક જાય તો જમા લઈ લે છે રિક્ષા. આ પ્રકારની જે સ્થિતિ ઊભી થઈ છે અને સમસ્યા ઊભી થઈ છે રિક્ષા ચાલકો માટે, તો આ મોંઘવારીમાં અમને ઘર કેમ ના ચલાવવા? હવે આના માટે પોલીસ કમિશનર શું જવાબ આપશે કે ગૃહમંત્રી શું જવાબ આપશે અને શું આ દિશામાં ઝડપી કાર્યવાહી થાય એ બી જરૂરી છે. કારણ કે તમે જુઓ, લાંબી લાંબી લાઈનો લાગી છે અને સવારે વહેલા વહેલા આવીને આ લોકો સ્ટીકર લગાવવા ઊભા થઈ રહે છે. ઠંડીનો સમય છે અને પછી એમને જવાબ મળે છે કે સ્ટીકર નથી, તો આ કઈ રીતનું આયોજન છે?